નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS અને હું છું બળદેવસિંહ ચૌહાણ. આવો જોઈએ આજના સમાચાર.
આજ રોજ સતલાસણા આરાધના કન્યા વિદ્યાલયમાં સંયુક્ત ઉપક્રમે નશા મુક્ત ભારત કાર્યક્રમ યોજાયો. આજ રોજ તારીખ તેર ઓગસ્ટ બે હજાર ચોવીસને મંગળવારના આરાધના કન્યા વિદ્યાલયમાં તમાકુ નિયંત્રણના એક પગલારૂપ કાર્યક્રમ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભાલુસણા અને સબ સેન્ટર સતલાસણા એકના પ્રયત્નોથી ડિસ્ટ્રિક્ટ ટોબેકો કંટ્રોલ સેલ, આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત મહેસાણાના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ત્રણસોથી ચારસો જેટલા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. તેમાંથી કેટલાક વિદ્યાર્થીઓએ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને તેમના વ્યસનથી થતા નુકસાન વિશે સુંદર માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને નાસ્તો પણ આપવામાં આવ્યો. ઉપરાંત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભાલુસણાથી આવેલ સતલાસણા સબ સેન્ટરના આરોગ્ય કર્મચારી ભરતભાઈ પટેલ, પ્રભાતભાઈ રબારી તેમજ તેમની ટીમે શાળાના વિદ્યાર્થીઓને વ્યસનથી થતા નુકસાન અંગે માહિતીગાર કર્યા હતા. હાજર તમામ લોકોએ વ્યસન મુક્તિની પ્રતિજ્ઞા લીધી હતી. આ કાર્યક્રમમાં ભાજપ કાર્યકર્તા મુકેશભાઈ મહેતા હાજર રહ્યા હતા, તેમજ સ્કૂલનો સ્ટાફ પણ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ સુંદર આયોજન શાળાના સુપરવાઇઝર વીકે પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું અને આભાર વિધિ ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી. TARAN NEWS, Satlasana.
સમક્ષ પણ માહિતી આપેલ તે આપણે આપણા જીવનમાં ઉતારીશું. પણ અહીંયા એક થોડું એક દુઃખ થાય કે અહીંયા કોઈ છોકરાએ ભાગ નથી લીધો, તો છોકરાઓને કેમ શરમ આવે ભાઈ?
કંટ્રોલ સેલ, જિલ્લા પંચાયત મહેસાણા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભાલુસણા, સતલાસણા સબ સેન્ટર એક, તાલુકા હેલ્થ કચેરી સંચાલિત અને આરાધના માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક કન્યા વિદ્યાલય અંતર્ગત આજના કાર્યક્રમમાં ઉપસ્થિત આજના મુખ્ય મહેમાન મુકેશભાઈ જે મહેતા, મારા પરમ મિત્ર અને મારા પાડોશી છે એવા આદરણીય મુકેશભાઈ જે મહેતા, જેઓ છેલ્લા પંદર વર્ષથી જિલ્લા ભાજપ સંગઠનની અંદર ઉપપ્રમુખ તરીકે કામ કરે છે, એવા એમ જે મહેતા સાહેબ.
ઉપસ્થિત શ્રી મુકેશભાઈ મહેતા સાહેબ, આરોગ્ય મેડિકલ ઓફિસર ભરતભાઈ સાહેબ, એમની ટીમ, શાળાના આચાર્ય જયાબેન, સુપરવાઇઝર વી કે પટેલ સાહેબ, પત્રકાર મિત્રો અને વિદ્યાર્થી ભાઈઓ બહેનો, આજનો આજે વક્તૃત્વ સ્પર્ધા, હર ઘર તિરંગા અને આ કાર્યક્રમ આપણે જે સફળ બનાવ્યો એ બદલ સર્વેનો હું આભાર માનું છું. તેમજ વક્તૃત્વ સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધામાં જે ભાઈઓએ ભાગ લીધો છે, જે ભાઈઓ બહેનોએ ભાગ લીધો છે, એમનો પણ હું ખૂબ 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 આભાર માનું છું.